તો દિવાળીને લઈને અમદાવાદમાં ચોપડા પૂજન કરવામાં આવ્યું. મેમનગર સ્વામિનારાયણ ગુરુકુળમાં ચોપડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું. શાસ્ત્રોક્ત વિધિ સાથે આ ચોપડા પૂજન કરાયું. આજે દિવાળીના પાવન પર્વને લઈને અમદાવાદમાં ચોપડા પૂજન કરવામાં આવ્યું છે. મેમનગરમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ચોપડા પૂજન કરાયું. શાસ્ત્રોક્ત વિધિ સાથે સમૂહ ચોપડા પૂજન, લક્ષ્મી પૂજન કરાયું.
દિવાળીના દિવસે જે વેપારી બંધુઓ હોય છે કે જે પોતાના ધંધા રોજગારમાં બરકત થાય તેના માટે ચોપડાનું પૂજન કરતા હોય છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના મેમનગર ગુરુકુલ સ્વામિનારાયણ મંદિરમાં અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે વેપારી બંધુઓ છે કે જે ચોપડા પૂજન કરી રહ્યા છે. વૈદિક મંત્રોચ્ચારણ દ્વારા અહીંયા આગળ ચોપડાનું પૂજન કરવામાં આવે છે. જોકે આજના દિવસે લક્ષ્મીજીની સાથે સરસ્વતી દેવીની પણ આરાધના કરવામાં આવે છે. સાથે જ અત્યારે જે વેપારી બંધુઓ છે કે જે પોતાનો જે ધંધા રોજગારનો જે હિસાબ કિતાબ છે તે લેપટોપમાં રાખતા હોય છે, ત્યારે લેપટોપની પણ પૂજા વિધિ કરવામાં આવતી હોય છે. આપની સાથે મહેશભાઈ છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કઈ રીતની પૂજન વિધિ કરવામાં આવી રહી છે?
અહીંયા આગળ છેલ્લા 50 વર્ષથી અમારા ગુરુવર્ય માધવપ્રિય સ્વામીની પ્રેરણાથી અને બાલકૃષ્ણ સ્વામી અને ગુરુવર્ય અમારા હરિસ્વરૂપ સ્વામી, બધા સંતોની પ્રેરણાથી અને આશીર્વાદથી અત્યારના જમાનામાં, આધુનિક જમાનામાં પણ હજુ અમે ચોપડા પૂજન અને લેપટોપથી પણ પૂજન કરીએ છીએ. છેલ્લા 49 50 વર્ષથી દરેક હરિભક્તો અહીંયા પૂજા કરે છે. એમના આશીર્વાદથી અમે લોકો પૂજા કરી અને બધું એમના મહારાજશ્રીના સમર્પિત કરીએ છીએ અને આશીર્વાદથી અમારા બધાના ધંધા રોજગાર સરસ રીતે ચાલે છે. અને અત્યારે મિનિમમ અમારા 175 હરિભક્તો અત્યારે બેઠા છે અને પૂજા કરે છે.
અહીંયા આગળ વિધિવત રીતે ચોપડા પૂજન કરવામાં આવી રહ્યું છે. જોકે ગઈકાલે પણ અનેક એવા મંદિરો છે કે જ્યાં આગળ ચોપડા પૂજન સાંજે કરવામાં આવી હતી અને આજે પણ ચોપડા પૂજન કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.
તો દિવાળી પર અમદાવાદના મેમનગર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ચોપડા પૂજન કરવામાં આવ્યું. જો કે ચોપડાની સાથે લેપટોપ, કોમ્પ્યુટરનું પણ પૂજન કરાયું. કેટલીક જગ્યાઓ પર જો કે ગઈકાલે તો કેટલીક જગ્યાઓ પર આજે આ ચોપડા પૂજનનો કાર્યક્રમ યોજાયો. શાસ્ત્રોક્ત વિધિ સાથે ચોપડા પૂજન કરવામાં આવ્યું અને છેલ્લા 50 વર્ષોથી આ પ્રકારે આયોજન કરવામાં આવે છે. ગઈકાલ બપોર બાદ શરૂ થઈ છે દિવાળી અને આજે બપોર બાદ પડતર દિવસ છે. એવામાં કેટલાક લોકોએ ગઈકાલે ચોપડા પૂજન કર્યું તો કોઈએ આજે વહેલી સવારે ચોપડા પૂજન કર્યું હતું, જેમાં અમદાવાદના મેમનગર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આ ચોપડા પૂજન કરવામાં આવ્યું. તો આજે બપોર બાદ પડતર દિવસ છે અને ગઈકાલે જો કે શરૂઆત થઈ હતી દિવાળીની બપોર બાદ, એવામાં કેટલીક જગ્યાઓ પર આજે ચોપડા પૂજન કરવામાં આવ્યું છે. આજે પડતર દિવસ છે અને આવતીકાલે બેસતું વર્ષ છે. ગઈકાલે બપોરે 3:46થી આજે સાંજે 5:55 સુધી દિવાળીનો પર્વ છે. આ શુભ મુહૂર્ત છે અને સાંજે 5:55 પછીનો સમય પડતર દિવસનો ગણાશે અને તેને લઈને જ આજે કેટલીક જગ્યાઓ પર ચોપડા પૂજનનો કાર્યક્રમ પણ યોજાયો. તો આજે સાંજે 5:55 સુધી દિવાળીનો પર્વ છે અને ત્યારબાદ પડતર દિવસ શરૂ થઈ જશે અને આવતીકાલે બેસતું વર્ષ છે. તો ગઈકાલે બપોરે 3 વાગ્યાથી લઈ 46 મિનિટથી શરૂ કરી અને આજે સાંજે 5:55 સુધી દિવાળીનો તહેવાર છે અને એવામાં કેટલીક જગ્યાઓ પર આજે પણ ચોપડા પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. ચોપડાની સાથોસાથ લેપટોપ, કોમ્પ્યુટરનું પણ પૂજન કરવામાં આવ્યું.